આખરે આવી રહ્યો છે વહીવટદારના શાસનનો અંત. સરપંચ બનવા દાવેદારો તૈયાર થઈ ગયા છે, તો કેટલીક ગ્રામ પંચાયતોમાં ચૂંટણી લડ્યા વિના સરપંચ, ઉપસરપંચ નક્કી કરી દેવાયા છે. ક્યાંક ગામ લોકોએ જાતે જ પસંદ કર્યા સરપંચ, તો ક્યાંક ચિઠ્ઠી ઉછાળીને અજમાવ્યું ભાગ્ય. ત્યારે આવો મળાવીએ સમરસ ગ્રામ પંચાયતના સરપંચોને. છેલ્લા 2.5 વર્ષથી ખોરંભે પડેલી રાજ્યની 8326 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેનું મતદાન 22 જૂને થવાનું છે અને 25 જૂને મતગણતરી. પરંતુ ચૂંટણી યોજાય તે પહેલા જ કેટલીક ગ્રામ પંચાયતો ચૂંટાઈ ગઈ છે. ઈવીએમ કે બેલેટ પેપરથી નહીં, સર્વસહમતિથી સરપંચ. ન ચૂંટણી, ન ખોટા ખર્ચ ને ન હૈયાહોળી. અહીં તો સર્વસહમતિએ પસંદ કરાયા છે ગામના મુખી એટલે કે સરપંચ. તો ક્યાંક દાવેદારો વધતા ચિઠ્ઠી ઉછાળી પહેરાવ્યો તાજ. હરીફાઈ નહીં, ભાગ્ય પર અજમાવ્યો દાવ. ચિઠ્ઠી ખેંચી સરપંચની પસંદગી. ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે દાવેદારો પોતાની દાવેદારી નોંધાવી ગામના સરપંચ બનવા માટે ઈડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પરંતુ બનાસકાંઠાના એક ગામે અનોખી પહેલ કરી. ઈવીએમ અને બેલેટ પેપરના જમાનામાં બનાસકાંઠાના સોનેત ગામમાં જૂની પરંપરાથી સરપંચની પસંદગી કરાઈ. વડીલોએ કોઠાસૂઝથી બે સક્ષમ ઉમેદવારના નામની ચિઠ્ઠી બનાવીને ચરુડીમાંથી બાળકી પાસે ઉપાડાઈ, જેમાં પ્રથમ ચિઠ્ઠીમાં સરપંચ અને બીજીમાં ડેપ્યુટી સરપંચ જાહેર કરાયા. અબીલ ગુલાલની છોડો ઉડાડીને શોભાયાત્રા કાઢીને રાજીપો પણ વ્યક્ત કરાયો. તો વેરઝેરથી દૂર રહેવા પાટણમાં ઉછાળી ચિઠ્ઠી. પાટણના રાજુસરા ગામને જોઈ લો. અહીં પ્રથમ વખત જ સરપંચ અને ઉપસરપંચની ચૂંટણી યોજાઈ રહી છે. પહેલી ચૂંટણી હોય એટલે લોકોમાં ઉત્સાહ પણ હોય, તેમ છતાં ગામના લોકોએ સર્વસંમતિથી એક એવો નિર્ણય કર્યો જેનાથી ગામનું ભલું થાય.
રાજુસરા પંચાયત ભેરી હતી તો ઓણ નોખી પડતા અમારે સરપંચનો વારો આવ્યો, એટલે ગામમાં એકતા કરી સૌ ભાઈએ અને નક્કી કર્યું કે ભાઈ, આપણે ચિઠ્ઠીઓ કરીએ અને ફોર્મ ભરવા નથી, જેના ભાગ્યમાં હોય એમને મળે.
ચૂંટણીમાં 5 દાવેદારો છતાં અંદર અંદર વિખવાદ ન થાય માટે ચિઠ્ઠી ઉછાળવામાં આવી. આગેવાનોએ પહેલા 5 દાવેદારોના નામ કાગળ પર લખ્યા અને પછી ગામના યુવાન જોડે ચિઠ્ઠી ખેંચાવી, જેમાં સરપંચ તરીકે જુમાભાઈ નામોરી તેમજ ઉપસરપંચ તરીકે હકીમભાઈનું નામ આવતા તેમની વરણી કરાઈ.
અમારી પર જૂથ પંચાયત ભેગી હતી. પહેલી વખત જ પંચાયત નોખી પડી. ગામે નક્કી કર્યું કે અનામત રાખવાના છે, આપણે ચૂંટણી કરવી નથી. એમાં ચૂંટણી કરતા કરી નહીં અને અનામતમાં ચિઠ્ઠીયું તાણ્યું. એમાં સરપંચમાં નામ આવ્યો રાજુસરા જુમાભાઈ નામોરી, ઉપસરપંચમાં નામ આવ્યો હકીમભાઈ હાજી સાહેબ.
પરજૂથ ગ્રામ પંચાયતમાંથી રાજુસરા અલગ પડતા પહેલી ચૂંટણી અહીં યોજાઈ છે અને જેના સરપંચ અને ઉપસરપંચ પણ ગામને મળી ગયા છે. તો સાતલપુરના ચારંડા ગામનું સુકાન સંભાળશે મહિલાઓ. સાંતલપુરના ચારંડા ગામની ચૂંટણીમાં વેરઝેરના બદલે એકતા જોવા મળી. સરહદી વિસ્તાર સાંતલપુરના છેવાડાનું ગામ પહેલા બોરુડા જૂથ ગ્રામ પંચાયતમાં આવતું હતું. આ વર્ષે તેનું વિભાજન થતાં ચારંડા ગામ પંચાયત અલગ પડી. આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ ગામના તમામ સમાજના લોકોએ એક થઈને પંચાયતને સમરસ કરી છે. સરપંચ સહિત 8 મહિલાઓને બિનહરીફ જાહેર કર્યા છે.
અમારા ગામની ચૂંટણી થવાની હતી, પણ અમને રાખ્યા તે મને બિનહરીફ કર્યા, તે ખૂબ ગામનો આભાર આભાર. અને આમાંથી બનશે એ અમને કામ સુધારીને કામ કરશું.
ગામનું સારું કામ કરશું. બધી મહિલાઓ થઈ અને અમને બહુ સારું એમ કે હોદ્દો આપ્યો અને અમે સૌને સાથ રહીશું.
આખી ગ્રામ સભામાં તમામ મહિલાઓ છે?
હા, બધી મહિલાઓ છે.
કેટલી મહિલાઓ છે?
અમે મહિલાઓ 9 છે.
બધા બિનહરીફ થયા છે?
હા, બધા બિનહરીફ.
ચારંડા ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણીમાં જ પ્રથમ વખત સુકાન મહિલાઓને સોંપવામાં આવ્યું છે. તેનાથી ખબર પડે છે કે ગામના લોકોની સોચ અને વિચારસરણી કેટલી આગળ છે. આ સાથે જ Patan જિલ્લા સહિત સાંતલપુર પ્રથમ એવો તાલુકો હશે કે જ્યાં એક ગ્રામ પંચાયતમાં તમામ મહિલાઓ ગામના વિકાસનો રથ આગળ વધારશે, જેથી ગામ લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે.
ગઈ ટર્મમાં જૂથ પંચાયત હતી, પણ આ ટર્મમાં અલગ પંચાયત થવાથી નારી લક્ષ્મીનું સરકારશ્રીની નીતિઓની નારી પ્રત્યેની જે નીતિઓ છે ને એને અમે ગામે સ્વીકારી અને નારી શક્તિને આગળ કરી અને મહિલાઓને વહીવટ આપ્યો.
એક ગામ આવું પણ 75 વર્ષથી નથી જોઈ ચૂંટણી. દેશ આઝાદ થયો ને દેશ, રાજ્ય, જિલ્લા, ગ્રામ પંચાયતોની સેંકડો ચૂંટણી આવીને જતી રહી, પરંતુ પાલનપુર તાલુકાના ગઠામણ ગામે આ 75 વર્ષમાં એક પણ ચૂંટણી નથી જોઈ. ગામમાં હિન્દુ અને મુસ્લિમોની પણ સંખ્યા છે, પરંતુ ક્યારેય ન તો કોઈ ઝઘડો થાય છે ન વેરઝેર. ગામમાં રહેતા તમામ સમાજના લોકો સાથે મળીને રહે છે ને જો ક્યારેય કોઈ મુશ્કેલી આવે તો પણ સાથે મળીને તેનો નિવેડો લાવે છે. ચૂંટણીમાં પણ તેઓએ આ જ રીત અપનાવી.
કોઈ દાડે અમારા ગામમાં કોઈ ઝઘડો નથી થયો. બીજું એવું કે જ્યારે બી સરકાર ચૂંટણી જાહેર કરે છે કે તારીખ આપે છે, એના બીજા દિવસે અમે ગામ લોકો ભેગા થઈને એક જ કલાકમાં ડિસિઝન લઈ લઈએ છીએ કે સરપંચ આ અને ડેપ્યુટી સરપંચ આ અને સભ્યો આ, બધા હરેક કોમમાંથી એક એક વ્યક્તિ લઈ લઈએ છીએ. એ બાબતે લગભગ 75 વર્ષ થઈ ગયા.
ચૂંટણી વગર ચૂંટાયા મુસ્લિમ મહિલા સરપંચ તો હિન્દુ મહિલા ઉપસરપંચ. જ્યાં લોકો પદ માટે મારપીટ અને જન્મ જન્મના વેરઝેર રાખતા હોય છે, ત્યાં એક એવું ગામ છે જ્યાં હાલની ટર્મમાં મહિલાઓને સુકાન સોંપાયું છે, તેમાં પણ સમાન અધિકાર. આ વખતે મુસ્લિમ મહિલાને સરપંચ અને હિન્દુ મહિલાને ડેપ્યુટી સરપંચ બનાવાયા છે. જ્યારે સરપંચની ચૂંટણી આવે છે ત્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજના 5-5 આગેવાનો ભેગા થઈ એક વખત હિન્દુ સરપંચ તો બીજી વખત મુસ્લિમ સરપંચ બનાવે છે.
75 વર્ષ દેશને આઝાદ થયા તો ત્યારથી લઈને આજ સુધી અમારા ગામમાં કોઈ દિવસ પંચાયતની ચૂંટણી થતી નથી, સમરસ જ થાય છે. એટલે એ આ વખતે પણ અમારા ગામના વડીલોએ નક્કી કર્યું કે સમરસ કરવી છે અને સમરસ નક્કી કરીને સર્વાનુમતે સર્વસંમતિથી મારી વાઈફને સરપંચ તરીકેનો હોદ્દો આપ્યો છે.
બહુમતી ઓછી છતાં પસંદગી, હિન્દુ નહીં મુસ્લિમને કમાન. Patan ના સાંતલપુરનું ફૂલપુરા ગામ કે જ્યાં હિન્દુ સમુદાયની બહુમતી જોવા મળે છે અને છતાં સરપંચ માટે મુસ્લિમ મહિલા ઉમેદવારને બિનહરીફ જાહેર કરાય છે. આ સાથે ફૂલપુરાએ કોમી એકતાનો સંદેશ આપ્યો. કોમી એકતાનો સંદેશ દેશભરમાં પહોંચે તે હેતુથી સરપંચ તરીકે મુસ્લિમ મહિલા ઉમેદવારને બિનહરીફ જાહેર કરાયા.
ગામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
ગામમાં 1000ની વસ્તી છે, જેમાંથી હિન્દુ સમુદાયના 600થી વધુ મતદારોને મુસ્લિમ સમાજના 40 જ મતદારો હતા. તેમ છતાં સમાજ કે ધર્મ નહીં, પરંતુ એકતા અને ભાઈચારાને ગામના લોકોએ પ્રાધાન્ય આપ્યું.
ગામની અંદર 1000ની વસ્તી અને 650નું વોટિંગ, ખૂબ નાનું જ ગામ અને જે લઘુમતી સમાજના થોડા ઘર હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જૈદભાઈના ઘરનાને શરીફાબેનને બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી.
જાહેર કરે.
જારુસા જૂથ ગ્રામ પંચાયતમાંથી ફૂલપુરા ગામનું વિભાજન થયું ને આ વખતે પ્રથમ વખત ચૂંટણી યોજાઈ, ત્યારે ગામમાં કોઈ મતભેદ વિના ભાઈચારો રહે માટે અને ચૂંટણીના ખર્ચા ઓછા થાય તે હેતુથી ગ્રામ પંચાયત સમરસ બનાવાય છે. ત્યારે જો ચૂંટણી થાય તો કેવી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે તે પણ સાંભળો.
જરૂર પડે ભવિષ્ય જિલ્લા પંચાયતની અંદર કે કંઈ તો ગામને ગ્રાન્ટ અને કોઈ કામ હોય તો અપાવવા માટે અમારે પણ અમારી જવાબદારી થતી હોય છે. એટલે અમારું ગામ એક રસ થઈ અને જે આ અત્યારે અમે જે સંદેશ આપ્યો છે એકતાનો, એ અમારા ગામ માટે અને આજુબાજુ એક જેને આપણે કહીએ એકતાની રીતે એ હા, આ રીતે અમારે સમરસ કર્યો.
કોમી એકતા. દાદા, ચૂંટણી થવાથી કેવા નુકસાનો થાય છે અને ગ્રામ પંચાયત સમરસ બનાવીએ તો કેવા ફાયદાઓ થાય છે?
આ ગામની અંદર જો ચૂંટણી થાય તો એક નાનો ગોળો હોય અને એની અંદર જો ઝેરનો ટેમ્પો પાડીએ અને એ ના પી શકાય એ પરિસ્થિતિ ગામની થતી હોય છે. ગામ જો ચૂંટણી થાય ને બે ભાગ પડી જતા હોય છે, એની અંદર પછી ભવિષ્ય પણ ચૂંટણીનું ઝેર છે એ ઓછું થતું હોતું નથી.
આ તરફ પાટણના સાંતલપુર તાલુકામાં સાતપુરા જૂથ ગ્રામ પંચાયત પણ સમરસ થઈ છે. સાતપુરા અને જોરાવરગઢ ગામના લોકોની સહમતિથી મહિલા ઉમેદવાર ભીખીબેન ભરવાડને બિનહરીફ જાહેર કરાયા.
બે ગામ સમગ્ર સહમતિથી બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત કરેલી છે, જે મારા ઘરના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાઈ છે. બે ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને
કેવા વિકાસના કામો કરશે?
ગામના જે અધૂરા કામ છે, ગામની સ્ટ્રીટ લાઇટ છે, રસ્તા છે, પાણીની જે કંઈ પણ સમસ્યા હશે એ અમારાથી થતા પ્રયત્ન કરીને પાર પાડશું.
તો Patan વિધાનસભામાં આવતા 110 ગામના લોકોને પાટણના ધારાસભ્યએ પણ અપીલ કરી છે કે ગામમાં શાંતિ, સલામતી, સદભાવના જળવાઈ રહે તે માટે સમરસ ચૂંટણી કરો અને જો તેમના વિસ્તારમાં આવતા કોઈ ગામો સમરસ થશે તો તેઓ વધારાની 2.5 લાખની ગ્રાન્ટ પણ આપશે.
મારા મત વિસ્તારની અંદર જે પણ ગ્રામ પંચાયત બિનહરીફ થશે અથવા સમરસ થશે, એ ગ્રામ પંચાયતને રાજ્ય સરકારની જે ગ્રાન્ટ વધારાની મળે છે એનાથી 2.5 લાખ રૂપિયાની ગ્રાન્ટ દરેક ગ્રામ પંચાયતને હું વધારાની પૂરી પાડીશ.
આ તરફ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ 2 દિવસ પહેલા જ એક મહત્વની જાહેરાત કરી હતી કે બાયડ વિધાનસભામાં સમાવિષ્ટ ગ્રામ પંચાયત સમરસ બને તો એમએલએ ફંડમાંથી 10 લાખની ગ્રાન્ટ આપશે અને આવા ગામોને પ્રોત્સાહિત કરશે.
જે પંચાયતો સમરસ થશે તે પંચાયતોને મારી ગ્રાન્ટમાંથી, એટલે કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ હું અલગથી ફાળવણી કરીશ. અને આપ સર્વને વિનંતી કરું છું, ગામના આગેવાનો અને નાગરિકોને પંચાયતના, કે તમારી પંચાયતને સમરસ બનાવો, વિકાસથી થાય તેના માટે આપણે આગળ એક કદમ આગળ વધીએ.
જો કે જે વચન આપ્યું હતું તે ધવલસિંહ ઝાલાએ કરી પણ બતાવ્યું. અરવલ્લીના બાયડની રૂપનગર ગ્રામ પંચાયત સમરસ થતા ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ગામમાં પહોંચ્યા. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્યએ 10 લાખની ગ્રાન્ટ આપવાની વાત પણ કરી, જેને ગામ લોકોએ વધાવી.
જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ, નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ, આપણી ભલે પહેલી પંચાયત, પહેલું ઇલેક્શન છે, પણ આપણે સમરસતાનો એક ઉદાહરણ પૂરું પાડવું છે. એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે. તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે, જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી 100% હું આપવાનો છું.
તો 953 મતદારો ધરાવતી પંચાયત સમરસ થતા ભવ્ય સ્વાગત કાર્યક્રમ યોજાયો. વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં ગ્રામ પંચાયત સમરસ થઈ છે. ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા છે.
મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે, તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું. તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બાયડ મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારા સર્વ ગ્રામજનોનો ઉત્સાહ વધારી.
ત્યારે આપને સવાલ થતો હશે કે જો કોઈ ગ્રામ પંચાયત સમરસ થાય તો ગામને શું ફાયદો થાય? તો ગામની વસ્તી પ્રમાણે સરકાર સમરસ ગામોને ગ્રાન્ટ ફાળવતી હોય છે. સમરસ ગામોને સરકાર આપે છે 3થી 16 લાખની સહાય. 5000ની વસ્તીવાળું ગામ પ્રથમ વખત સમરસ થાય તો 3 લાખની સહાય અપાય છે. વસ્તી અને ટર્મ મુજબ ગ્રાન્ટની રકમ પણ વધતી જાય છે. અને આ ઉપરાંત જો પ્રથમ વખત મહિલા સરપંચ બને તો 4થી 7.5 લાખ રૂપિયા ગ્રાન્ટ અપાતી હોય છે અને આ ગ્રાન્ટમાંથી સરપંચ તેમના ગામનો સારો વિકાસ પણ કરતા હોય છે.